નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં સાયબર ફ્રોડના નાણાં સગે વગે કરતા આરોપીઓની સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં સાયબર ફ્રોડના નાણા સગે વગે કરતા આરોપીઓની સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. પોલીસે વેસુ વિસ્તારની એક ખાનગી હોટલમાંથી 6 આરોપીઓની ધરપકડ કરી. પોલીસને આરોપીઓ પાસેથી 10 મોબાઈલ ફોન, 3 સીમ કાર્ડ, ચેકબુક મળી આવ્યા હતા. આરોપીઓ ચાઇનીઝ ગેંગ સાથે મળી સાયબર ફ્રોડના નાણા સગેવગે કરતા હતા. આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી જરૂરિયાતમંદ લોકોને પોતાની વાતમાં લઈ તેઓ પાસેથી બેંક એકાઉન્ટ ખોલાવી બેંક એકાઉન્ટ ભાડે લેતા હતા, જે સમગ્ર એકાઉન્ટની ડિટેલ ચાઇનીઝ ગેંગને આપતા હતા. જે પૈસા એકાઉન્ટમાં આવતા હતા તેને ટ્રેક ન કરી શકાય તેની માટે આઈએસડીટીનો ઉપયોગ કરવામાં આવતો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે તમામ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેરની સૂચના અનુસાર સુરત શહેરમાં થતી સાયબર ક્રાઇમની ઘટનાઓને અટકાવવા માટે પ્રિવેન્ટિવ સ્ટેપ્સ લેવા પોલીસ કમિશનર સર તરફથી જે સૂચના અપાયેલ હતી તે અંતર્ગત ગઈકાલે તારીખ 13 ફેબ્રુઆરીના રોજ cyber crime cell Surat city તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 સાહેબની એલસીબી સાથે મળીને વેસુ વિસ્તારની એક હોટલ અંગે બાતમી મળતા કે ત્યાં સુરત શહેરના નાગરિકોના એકાઉન્ટ્સ ભાડે લઈ સાયબર ક્રાઇમની પ્રવૃત્તિ માટે આપવાની જે કામગીરી છે એ ચાલુ છે, એ આધારે રેડ કરેલ હતી. સદર રેડ દરમિયાન કુલ જે આરોપીઓ મળ્યા, 5 આરોપીઓ મળી આવેલ, તેઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ બીજા એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એ જોતા કુલ 6 આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે, જેમાં શિવમ પ્રતાપસિંહ, મૂળ રહેવાસી આઝમગઢ, યુપી, ધર્મારામ કેમારામ ચૌધરી, મૂળ રહેવાસી જોધપુર, રાજસ્થાન, મોહમ્મદ બાદશાહ ઉર્ફે શાફિર, મૂળ રહેવાસી કટિહાર, બિહાર અને હાલ ગુજરાતમાં સુરત શહેરમાં, ત્યારબાદ મોહમ્મદ સમીર અનવર અલી, મૂળ રહેવાસી સુરત, સુનિલ પ્રેમારામ બિશ્નોઈ, મૂળ રહેવાસી જોધપુર, રાજસ્થાન અને યશ રાજેન્દ્રભાઈ ભાડજા, મૂળ રહેવાસી ગુજરાત, હાલ સુરત. આટલા ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ દરમિયાન એવું ધ્યાને આવેલ છે કે આ જે ઈસમો છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ, જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફિર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ક્રાઇમ આચરવા માટે શિવમ, સુનિલ અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલ હતા અને યશ ભાડજા પણ તેમાં સામેલ છે. આ ઈસમો દ્વારા સુરત જે બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર ક્રાઇમ માટે જે એકાઉન્ટ્સ છે એ પૂરા પાડવામાં આવતા હતા. આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે.
સાયબર ક્રાઇમના જે પણ નાણાં આવે એ ઉપાડવાની કામગીરી બાદશાહ દ્વારા કરવામાં આવતી હતી અને તે ત્યારબાદ આ નાણાંને ટ્રેક ન કરી શકાય એ માટે યુએસડીટી ખરીદવાની જે પ્રવૃત્તિ છે એ પણ કરવામાં આવતી હતી અને તે દ્વારા સાયબર ક્રાઇમના નાણાંને ટ્રેક ન કરી શકાય એ રીતનું જે કામ છે એ આ લોકો કરતા હતા. વધુ તપાસ હાલ ચાલુ છે.
એકાઉન્ટ કેવી રીતે મેળવતા હતા આરોપીઓ?
બાદશાહ જે છે, જે મૂળ બિહારનો રહેવાસી છે, એ અહીંયા એણે બહારના ઈસમોને બોલાવીને અહીંયા સુરત શહેરમાં રહેવાની હોટલમાં વ્યવસ્થા કરેલ હતી. અલગ અલગ નાગરિકોને ઓળખમાં એમ પોતાના ઓળખીતા હોય, કોઈ એમની મજબૂરી હોય, એવા જે એકાઉન્ટ હોલ્ડર્સ મળી આવે એમને ભોળવીને કે તમને કંઈ નહીં થાય એ રીતના એમની પાસેથી એકાઉન્ટ્સ પહેલાં તો મેળવવામાં આવતા હતા. એકાઉન્ટને લિંક સિમ કાર્ડ મેળવવામાં આવતું હતું. ત્યારબાદ એ જે ડિટેલ્સ છે એ શિવમ અને ધર્માને પૂરી પાડવામાં આવતી હતી. આ બંને સુરતમાં વેસુ વિસ્તારમાં જે હોટલમાં રોકાયેલા હતા, આ બંને જે ગેંગના સંપર્કમાં હતા, એટલે એ લોકો દ્વારા ચાઇનીઝ ગેંગને આ એકાઉન્ટ્સ પૂરા પાડવામાં આવતા હતા. આ એકાઉન્ટની અંદર સાયબર ક્રાઇમના નાણાં આવે એટલે ચાઇનીઝ ગેંગ દ્વારા આ જે અપરાધીઓ છે એમને જાણ કરવામાં આવે, એટલે તે લોકો સામે બાદશાહને જાણ કરે અને બાદશાહ જઈને જે બેંક એકાઉન્ટનું હોય એનો એટીએમ કાર્ડ દ્વારા કે અન્ય કોઈ પણ રીતે આ જે નાણાં છે એ ઉપાડવા જઈને ત્યારબાદ આગળની કામગીરી કરતો હતો.
ભોગ બનનારને કઈ રીતે પૈસા મળતા હતા આમાં એકાઉન્ટ હોલ્ડરોને જે આપતા હતા તે?
એ હજુ મૂળ તપાસ ચાલુ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.